ચલો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 11.1 અને દાખલા નંબર 12 ધોરણ 10 ની અંદર આપણે પ્રકરણ સંબંધિત ક્ષેત્રફળની અંદર દાખલા નંબર 11 આપણે જોયો. દાખલા નંબર 12 એક જ સૂત્ર ઉપર વધારેમાં વધારે આવે છે. જો તમને કાંઈ ન કહેવામાં, જો તમને સ્પષ્ટ એવું કહીએ કે ગુરુ વૃતાંશ મેળવો અથવા ગુરુ વૃત્ત ખંડ મેળવો તો જ એનો ઉપયોગ કરવાનો છે. બાકી લઘુ વૃતાંશ અને લઘુ વૃત્ત ખંડ જ મેળવવાનું છે. તો મિત્રો, આપણે રકમ વાંચીએ તો પાણીના નીચેના ખડકો વિશે જહાજને ચેતવણી આપવા માટે એક દીવાદાંડી 16.5 કિલોમીટરની અંતર સુધી 80 અંશનો ખૂણો વૃતાંશ પર લાલ રંગનો પ્રકાશ પાથરે છે. સમુદ્રના જેટલા ક્ષેત્રફળ જહાજને ચેતવણી આપતી હોય તે આપણે શોધવાનું છે. તો લઘુ વૃતાંશ જ મેળવવાનું છે. હવે તમને થાય દીવાદાંડી તો કે નીચે જહાજ હોય તો નીચે ક્યાંય પથ્થર ના આવી જાય, બરોબર છે, પથ્થરની અંદર ભટકાઈ જાય, આવું ન થાય તો એના માટે દીવાદાંડી હોય છે. અને એ દીવાદાંડી બરોબર છે એ 80 અંશનો ખૂણો બનાવે અને લાલ રંગનો એવો એમાં ટૂંકમાં લાલ રંગનો પ્રકાશ એ રીતના પાથરે કે જેનું અંતર છે 16.5 કિલોમીટર સુધી આમ અંતર જાય કે ભાઈ નીચે કાંઈ વસ્તુ છે કે નથી. વિચાર કરો, એટલો પ્રકાશ એ અંતર કાપે. અત્યારે ગોગલ્સ એવા આવે કે સામે તમારે ફોર વ્હીલ ચલાવતા હોય, બરોબર છે, અને તમે રોડ ઉપર નીકળતા હોય અને સામેનો પ્રકાશ તમારી આંખ આંજી ના દે એના માટે એવા ચશ્મા પણ આવે કે જે તમે ચશ્મા પહેરો એટલે અડધો પ્રકાશ છે ને કટ થાય, જેથી કરીને તમારી આંખો છે ને એ અંજાઈ ન જાય અને તમે ફોર વ્હીલ આસાનીથી ચલાવી શકો રોડ ઉપર. તો આમાં પણ એવો પ્રકાશ છે, બરોબર છે, કે નીચેના દીવાદાંડી ઉપર છે કે ભાઈ નીચે કાંઈ પથ્થર કે આથી જહાજને ભટકાય નહીં, તો એવો લાલ રંગનો બરોબર છે એ પ્રકાશ એવો પાથરે અને એ 80 અંશનો ખૂણો બનાવે. હવે મિત્રો, આ રકમની અંદર ક્યાંય એવું સ્પષ્ટ આપને નથી કીધું કે લઘુ વૃતાંશ મેળવો, પણ એ જહાજની ચેતવણી આપતી હોય એ શોધવાનું છે આપણે. તો દીવાદાંડી જે છે ને 16.5 કિલોમીટરનું અંતર સુધી 80 અંશનો ખૂણો જો વૃતાંશ છે, તો અહીંયા શબ્દો વૃતાંશ પર કીધું છે, પણ એવું પણ નથી કીધું કે ગુરુ વૃતાંશ મેળવો. તો મેં કીધું કે કાંઈ સ્પષ્ટ ન કહીએ તો તમારે લઘુ વૃતાંશ જ મેળવવું. થીટા આપને આપ્યું છે 80. ચાલો, ત્રિજ્યા કેટલી આપી છે? આર, તો 16.5 કિલોમીટર એટલે એ ત્રિજ્યા કહેવાય. અને બસ લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ, તો લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર વર્ગ થીટા છેદમાં 360. પાઈની કિંમત 3.14, આર એટલે 16.5, 16.5 અને થીટા એટલે 80 નો ખૂણો બનાવે છે. છેદની અંદર આ 3.14 હતા એટલે એના માટે 16, આ 16.5 હતા એના માટે 10, આ 16.5 હતા એના માટે 10 અને થીટા એટલે કે 360. બસ આ આપણે સૂત્ર છે. બસ આપણે હવે આની અંદર છેદ જ્યાં ઉડતા હોય ત્યાં ઉડાડીએ. હાલો, એક મીંડી કટ અને 6 તેરી ને 6 2 12, અહીંયા 6 ભેગું થાય નહીં પણ પાંચે હાલશે અહીંયા. અને આના અડધા કરો તમે તો 157 મળશે અને આના અડધા કરો તો તમને 18. હજી આના અડધા કરો તો તમને 9 મળશે અને આના અડધા કરો તો તમને 4. હવે 9 અહીંયા જુઓ તો 9 દુ ને 9 એકુ 9, 6 67 થાય એટલે 9 ભેગું ન થાય. અહીંયા 9 વડે ભાંગો તમે તો 9 દુ 9 એકુ 9, 7 વર્ષે એટલે 75. તો ત્યાં પણ 9 નહીં પણ 3 વડે હોય તો ભાંગોજી 3 વડે 165 ને તો 3 5 15, 1 અને 3 5 એટલે 55 તેરી, 55 તેરી 165 અને 3 તેરી 9 એટલે 3 3 કટ અને અહીંયા 55 તેરી. હવે જેટલું ઉડે એટલું આપણે ઉડાડવાનું જ છે. તો અહીંયા 11 પંચા 55 અને 2 5 10. હજી અહીંયા પણ એવું જ કરી નાખો, 11 5 બરાબર છે, અહીંયા 2 5. મિત્રો હવે જે વધશે બરોબર છે એને આપણે હવે 2 2 4 એટલે 2 2 4 અને 2 2 કટ. ચલો જેટલું છે એટલું કાપકૂપ કરતા જઈએ. હવે વધે હું તો કે 157 એને ગુણ્યા 11, 11 ગુણ્યા 11 એટલે 121, 11 ગુણ્યા 11 એટલે 121, બસ પૂરું. અને છેદની અંદર 100. ઘણું બધું ટૂંકું થઈ ગયું. હવે 157 ગુણ્યા 121, 0 7 5 1 0 7 2 14, 1 5 10 11, 1 2 1 2 ને 1 3, 7 1 7, 5 1 5 અને 1 1 1, 7 9 7 ને 2 9, 5 ને 3 8 અને 1, 18,997, 18,997 અને છેદની અંદર 100. બે પોઈન્ટ કાપો છેલ્લેથી એટલે 189.97. હવે અહીંયા સેમી છે કે મીટર છે? તો કિલોમીટર છે, તો કિલોમીટરનો વર્ગ, કિલોમીટર વર્ગ મળશે.